ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય ચોથો, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. આજે આપણે શ્લોક ક્રમાંક 12 વિશે સમજીશું. આગલા શ્લોકમાં એટલે કે શ્લોક ક્રમાંક 11માં ભગવાને બતાવ્યું કે જે મને જે ભાવથી સ્વીકારે છે હું પણ તેને તે જ ભાવથી સ્વીકારું છું. આના પરથી એ આપણે સમજી શકીએ છીએ કે ભગવાનની પ્રાપ્તિ બહુ જ સરળ અને સુગમ છે. એવું હોવા છતાં પણ લોકો ભગવાનનો આશ્રય કેમ નથી લેતા, એનું કારણ આ શ્લોકમાં ભગવાન બતાવે છે. તો ચાલો આપણે શ્લોક ક્રમાંક 12 જોઈ લઈએ. કાંક્ષંતઃ કર્મણામ સિદ્ધિ યજંત ઇહ દેવતાઃ ક્ષિપ્રમ હિ માનુષે લોકે સિદ્ધિર્ભવતિ કર્મજા. શ્લોકમાં આવેલા સંસ્કૃત શબ્દોના અર્થ સમજી લઈએ તો કર્મણામ એટલે કર્મોના, સિદ્ધિમ ફળને, સિદ્ધિને, કાંક્ષંતક ઈચ્છનારા, દેવતા દેવતાઓનું, યજંતે પૂજન કરતા રહે છે, હિ એટલે કે કેમ કે, ઈહ આ, માનુષે લોકે એટલે કે મનુષ્ય લોકમાં, કર્મજા કર્મોથી ઉત્પન્ન થનારી, સિદ્ધિ એટલે કે સિદ્ધિ, ક્ષિપ્રમ સ્તવરે, ભવતી મળી જાય છે. આ શ્લોકનો ગુજરાતી અર્થ જાણી લઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, આ મનુષ્ય લોકમાં કર્મોના ફળને ઈચ્છનારા માણસો દેવતાઓનું પૂજન કરતા રહે છે, કેમ કે એમને કર્મોથી ઉત્પન્ન થનારી સિદ્ધિ સ્થવરે મળી જાય છે. મનુષ્યને નવીન કર્મ કરવાનો અધિકાર છે. કર્મ કરવાથી જ સિદ્ધિ થાય છે એવું આપણે સમાજમાં જોતા આવ્યા છીએ. મનુષ્યના અંતઃકરણમાં આ વાત દ્રઢ થઈ ગઈ છે કે કર્મ કર્યા વગર કંઈ વસ્તુ મળવાની નથી, એવું આપણે સમજીએ છીએ. સંસારિક વસ્તુઓની જેમ ભગવાનની પ્રાપ્તિ પણ કર્મ કરવાથી જ થાય છે, આપણે આવું સમજીએ. નાશવાન પદાર્થોની કામનાઓને કારણે તેમની દ્રષ્ટિ વાસ્તવિકતા તરફ જતી નથી.
આપણને ભગવાન તો નિત્ય પ્રાપ્ત જ છે, એને માટે કંઈ કર્મ કરવાની જરૂર નથી. ભગવાન આપણાથી અલગ નથી, અપરિવર્તનશીલ છે. એટલા માટે ભગવત પ્રાપ્તિમાં આ બધી સંસારની વસ્તુઓનું જે એને આપણે પ્રાપ્તિનો જે નિયમ હોય છે તે લાગતો નથી. ભગવત પ્રાપ્તિ કરવા માટે કેવળ પ્રબળ ઈચ્છા હોવી જોઈએ, ઉત્કૃષ્ટ અભિલાષા હોવી જોઈએ. અભિલાષા જાગૃત ન થવામાં ખાસ કારણ છે કે સંસારની ભોગોની કામના. ભગવાન આપણા પિતા સમાન છે અને દેવતા દુકાનદાર સમાન છે. જો દુકાનદાર વસ્તુ આપે તો એના પૈસા પણ એ લે છે, એનો અધિકાર છે. જ્યારે પિતાને પૈસા લેવાનો પણ અધિકાર છે ને વસ્તુ આપવાનો પણ. બાળકને પિતા પાસેથી કોઈ વસ્તુ લેવી હોય તો કાંઈ મૂલ્ય ચૂકવવા પડતું નથી, પરંતુ દુકાનદાર પાસેથી વસ્તુ લેવા માટે મૂલ્ય અવશ્ય ચૂકવવું પડે છે. એવી જ રીતે ભગવાન પાસેથી કંઈ લેવાને માટે કોઈ મૂલ્ય આપવાની જરૂર નથી, પરંતુ દેવતાઓ પાસેથી કંઈક લેવા માટે કર્મો વિધિપૂર્વક કરવા પડે છે. જેમ દુકાનદાર પાસેથી બાળક હોય તો પણ પૈસા આપીને દિવાસળી, ચપ્પુ વગેરે ખરીદી લેશે, જ્યારે ભગવાન આપણા પિતા સમાન છે. આપણા પિતા પાસે ચપ્પુ, દિવાસળી નાનું બાળક માંગશે તો નહીં આપે. તો ભગવાન પણ પિતા સમાન છે. જેમ પિતા બાળકનું જેમાં હિત છુપાયેલું હોય એ જ વસ્તુ એને આપશે, બાકી એના હાથમાંથી એ પૈસા પણ લઈ લેશે અને એ વસ્તુ પણ લઈ લેશે. તો એવું જ ભગવાનનું છે, પિતા સમાન જ એ કાર્ય કરે છે. ભગવાનને બધાની જ ખબર હોય છે કે આ વ્યક્તિને આ વસ્તુ આપવાથી જ એનું પરમ કલ્યાણ થઈ શકે છે, આ વસ્તુ આપીશ તો એનું કલ્યાણ થવાનું નથી. તો એ આપણે બધા અલ્પ બુદ્ધિવાળા મનુષ્યો ભગવાનની આ મહત્તા અને મિત્રતાને જાણી નથી શકતા. એટલા માટે આપણે અજ્ઞાનવશ દેવતાઓની ઉપાસના કરીએ છીએ. ક્ષિપ્રમ હિ માનુષે લોકે સિદ્ધિર્ભવતિ કર્મજા. મનુષ્ય લોકમાં નવું કર્મ કરવાનો અધિકાર ફક્ત મનુષ્યને જ છે, પશુ પક્ષી વગેરેને નથી. મનુષ્ય શરીરમાં કરેલા કર્મોનું ફળ લોક તથા પરલોકમાં ભોગવવામાં આવે છે.
કર્મ યોગ કોને કહેવાય? તો કર્મયોગ એને કહેવાય કે જે આપણે બીજા માટે કર્મ કરીએ છીએ. આપણે આપણા માટે કર્મ કરીએ તો એ યોગ નથી બનતો, અને બીજાને માટે કરીએ અને એની પણ પાછી ફળની પ્રાપ્તિ માટે ન કરીએ, આપણે એવી આશા ના રાખીએ, તો એ અનાયાસે જ યોગ બની જાય છે અને ભગવાનને પ્રાપ્ત કરવાનું સાધન બની જાય છે. આમ ભગવાન સમજાવે છે કે જો કર્મોની તમારે સિદ્ધિ જોઈતી હોય તો તમે દેવતાઓનું પૂજન કરો, પરંતુ જો તમને પિતાના સમાન આ લોકમાં જેવી રીતે ધ્યાન રાખે છે, જો એવી રીતે જો તમારે મારી પાસે આવવું હોય તો હું બધાનું જ ધ્યાન રાખું છું, તો તમે મારા શરણે આવો અને હું તમને બધી જ સિદ્ધિને આપીશ, જેનાથી તમારું પરમ કલ્યાણ થતું હોય, ભગવત પ્રાપ્તિ થતી હોય. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા અમારી ધાર્મિક ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.